પણ ના ભૂતોના ભવિષ્ય મહિપાલસિંહ બાપુ, એકલું ગાવું જરૂરી નથી, એકલું ધૂણવું જરૂરી નથી, પરંતુ મંદિરની જગ્યાની શું વિશેષતા છે એને જાણવું પણ ખૂબ મહત્વનું છે. અહીંયા અઢારે આલમ નાથ વિહોતર નાથ પરનાથ અહીંયા આવે છે. જેટલું બાપજી વિહોતરને રાખે છે એટલું અઢારે આલમને રાખે છે. આ મંદિરમાં પહેલી વખત એવું બન્યું છે કે ભાણાભાઈ અડસઠ તીર્થના માટી જળ અને અમૂલ્ય રત્નો, અમૂલ્ય ચાંદી વર્ષોથી બાપાના ટાઈમથી હાચવેલી, બાપાના ટાઈમથી હાચવેલી નોટો, બાપાના ટાઈમથી હાચવેલા દરેક સિક્કાઓ, જેટલી જેટલી જગ્યાએ અમૂલ્ય રત્નો છે બધા અહીંયા શિલાયન્સમાં વિહત માતાના મંદિરના ખાતમુહૂર્તમાં એની ભૂમિમાં સ્થાપવામાં આવે છે. સોનું તો ગણતરી જ નહીં, વિહતમાં આખી વિહત જ હોના જેવી છે. એટલા માટે ન ભૂતોના ભવિષ્ય એવું શિલાયન્સ થયું છે. બાર જ્યોતિર્લિંગ, એકાવન શક્તિપીઠ અને અડસઠ તીર્થધામના માટી જળ, આ ઇમ્પોસિબલ છે, મેં સાંભળ્યું નહીં આજ સુધી. એટલા માટે હે અડસઠ તીર્થના માટી જળ મળ્યા, હોણદ બન્યું તીર્થ ધામ. હોણદના વાયરા વાતો કરતા. શબ્દો નથી, ઓરિજિનલ વાત છે, ઓરિજિનલ વાત છે. ગાયો ચારતા વગડે વિહત મળી, કમસી બાપા કોડલે પોણી મારા હોણદના વાયરા વાતો કરતા. સુરેશ બાપાને, કમસી બાપાને, પરબણીનું દરબાર પૂર્ણ. વાતો કરતા.